કે Saybo Re Govaliyo, એ મારો Saybo Re Govaliyo. હું ગોવાલણ ગીરની રે મારી શ્યામ રાધાની જોડલી. Saybo Re Govaliyo, મારો Saybo Re Govaliyo. હું ગોવાલણ ગોવાલણ, હું ગોવાલણ ગીરની રે માર શ્યામ રાધાની જોડલી. હા દીદી, હા. સાહેબો ઘેરો ઘૂમટો મારો, સાહેબો ઘેરો ઘૂમટો રે મારો, સાહેબો ઘેરો ઘૂમટો. આમાં સાહેબો ઘેરો ઘૂમટો રે મારો, સાહેબો ઘેરો ઘૂમટો. એવી હું મોઘી મારું જાદવા લીડાન સંગમાં હું તો શોભતી. હું મોઘી મારું જાદવા લીડાન સંગમાં કાયમ શોભતી. સાયબો રે ગોવાળીયો રે મારો, સાયબો રે ગોવાળીયો. હું ગોવાલણ ગીરની રે મારી શ્યામ રાધાની જોડલી.
પણ મારે જે આપને પ્રસંગ કેવો છે, દ્વારકાના ફળીએ આનંદ કરવા આવ્યા છે ત્યારે પેલી વાત સાંભળજો, મને બહુ ગમે છે. હા, ઈ દ્વારકાધીશ, ઈ કાળિયો ઠાકર, ભાઈ ભાઈ ભાઈ, હા ભાઈ હા. नहीं पीते तब मौसम तक नहीं पीते, और पीने बैठ जाते तो किसी से कम नहीं पीते। न पीना हराम है न पिलाना हराम है, अरे यार पीने के बाद होश में आना हराम है। पीले पीले ओ मोरे राजा, પીલે પીલે ઓ મોરે જાની. પણ બાપુ બેઠા જાય, બાપુએ ભગવું પહેર્યું છે. મને પ્રસંગ બહુ યાદ આવે છે યાર. ઘનશ્યામપુરી બાપુ બેઠા છે ને, મને મુદ્દો યાદ આવે છે, સાંભળજો. પછી ગીત અહીંથી મારે રજૂ કરવા છે. જિજ્ઞેશભાઈ પણ આપણને આનંદ કરાવવા આવ્યા છે, એ પણ આનંદ કરાવશે. જિજ્ઞેશ કવિરાજ નામ કાફી છે યાર. ભાઈ ભાઈ, હવે રિહામણા મનામણા એ બધું તો જિજ્ઞેશભાઈ રજૂ કરશે, અહીંથી આપણને આનંદ કરાવશે. પણ મને બાપુ બેઠા છે એટલે એક વાત મારે આપને કરવી છે. સમજદાર ઓડિયન્સ છે બધું, આ ખાલી દાંત કાઢી નીકળી જવું એવું નથી, આ કંઈક ઉતારીને જવું છે, દ્વારકાના દેવળમાં કંઈક લઈને જવું છે અહીંથી. એટલે એક વાત મને યાદ આવે છે, કરી દો આયા નવઘણભાઈ. ભારતને આઝાદી નહોતી મળી હજી તેથી, ભારત ગુલામ હતો અંગ્રેજોના અંધારામાં. અને ભારતમાં જેથી અંગ્રેજો શાસન કરતા ને એ સમયમાં એક બ્રિટનમાંથી મહિલાએ નક્કી કર્યું મારે ભારત દેશ જોવો છે, મારે હિન્દુસ્તાન જોવો છે. એ દેશ કેવો છે? ધર્મનો, સંસ્કૃતિનો. યા દ્વારકાના દેવળમાં ભગવાન કૃષ્ણ બેઠો છે, અયોધ્યાના પાદરમાં ભગવાન રામ બેઠો છે. અને ઠેઠ હોરઠની તમે બે બે ડગલા જો હાલવા મંડી જાઓ તો પરબના પાદર સુધી વિયાવો, સત દેવીદાસ, અમર દેવીદાસ આવી જગતમાં બેઠી છે. અને એથી આગળ થોડા હાલી જાઓ અને અમારા રાજકોટના પાદર સુધી વિયાવો ને તો હજી અમારી જગદંબા રાણીમાં રૂડીમાં બેઠી છે ને. હો, ઈ જોવા માટે એક બ્રિટનમાંથી નીકળેલી મહિલા, સાંભળજો, powerful English, nothing is impossible in the world, આવું બોલવા વાળી, પાવરફુલ ઇંગ્લિશ જાણવા વાળી એક મહિલાએ નક્કી કર્યું મારે ભારત દેશ જોવો છે. બ્રિટનમાંથી નીકળી અને પોતે ઇન્ડિયામાં જ્યારે ફ્લાઇટ એની લેન્ડિંગ થઈ, ઇન્ડિયામાં આવી, પછી એને નક્કી કર્યું હું ટ્રેનમાં ફરતી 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 મારે આખો દેશ જોવો છે. ભારત સંસ્કૃતિનો દેશ છે, ભારત છે કેમ આવો? અને તેથી ટૂંકમાં વાત કરું, ટ્રેનમાં બેઠી મહિલા ઇંગ્લેન્ડમાંથી બ્રિટનમાંથી આવેલી અને ફરતા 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 એક એક દેવળ, એક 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 પરગણામ જોતી જાય. એમાં ટ્રેનમાં હાલતા હાલતા એક ભગવાધારી, જેમ ઘનશ્યામ બાપુ બેઠા છે ને, એવો એક ભગવાધારી સાધુના એને દર્શન થાય છે. ટ્રેનમાં મુસાફરી કરતી હતી, ટ્રેનમાં બ્રિટનમાંથી આવેલી, ભારત ઇન્ડિયા જોવા માટે મહિનો 2 મહિના 6 મહિના રોકાય અને પાછું ઇંગ્લેન્ડ વયું જવું છે. એ માટે ફરવા માટે જોવા માટે આવેલી બ્રિટનમાંથી મહિલા સ્ત્રી એક ભગવાધારી, માથે ફેટો બાંધેલો ભગવો, ઘનશ્યામપુરી બાપુ જેવા એક સંતને જોયા, આંખું ફાટી ગઈ એની. હો સાંભળજો, આ બહુ મુદ્દો સાંભળ્યા જેવો છે, એટલે મને કૃષ્ણ પરમાત્માના દ્વારકાના દેવળમાં બોલવાનું મન થાય છે. આંખું ફાટી રહી એની, ભગવાધારી જોયું, સંત જોયો, પણ આંખું શું કામ ફાટી ગઈ એનો મુદ્દો કહું તમને. જે સાધુને જોયા ને, જે ભગવું લુગડું જોયું ને પોતાના અંગ ઉપર, એ ભગવાધારી સાધુ પાછો ભારતનો નહીં, એ ઇંગ્લેન્ડનો જોયો, એટલે એની આંખું ફાટી રહી. તારી ભલી થાય તારી, હો આંખું ફાટી રહી એની ભગવાધારી નામ જોયા. એટલે એને પૂછ્યું કે તમે મને ઇંગ્લેન્ડના લાગો છો. ટ્રેનમાં મુલાકાત થઈ, ટ્રેનમાં મળ્યા, ભગવાધારી સાધુ હતો પોતે, દાઢી વધારેલી, ચાંદીના પતરા જેવી દાઢી થઈ ગયેલી, રૂની ફૂણિયું જેવા માથાના કેસ કલાબ, અને ભગવું લુગડું ભાળ્યું એટલે કીધું તમે ઇંગ્લેન્ડના હોય એવું લાગો છો, બ્રિટનના હોય એવું લાગો છો. કે હા, હું ઇંગ્લેન્ડનો છું, બ્રિટનનો છું, બોલો ને. કે તો તમે ભગવો પહેરી લીધો ભારતમાં આવીને? ત્યારે ઓલો સાધુ હતો ને સંત, એ આ મહિલાને પૂછે છે, એ બ્રિટનની છે ઇંગ્લેન્ડની, એને પૂછે છે, ઓથેન્ટિક પુરાવા છે વાતનો મારી આગળ, કે કોકને એવું લાગે કે આ ક્યાં સાંભળી હતી, તો પાના નંબર સાથે તમને વાત કરીશ. એટલે એને પૂછ્યું તમે શું કામ આવ્યા? કે હું ભારત જોવા આવી છું, ઇન્ડિયા જોવા આવી છું, ધર્મનો દેશ, સંસ્કૃતિનો દેશ છે. આ એક એક ડગલું હાલો તો સતીના ને જતીના પાળિયા જોવા મળે, અને એક એક ડગલું હાલો તો સાહેબ અમેરિકાની કે લંડનની કોઈ પણ તમે મોટી મહાસત્તા દેશમાં ચીન સુધી વયા જાઓ તો એની કતલખાનાની રામકૃષ્ણ પરમહંસે મુલાકાત લીધી ને તો ગાયને અંદર નાખો ને તો એનું માઉસ અલગ થઈ જાય, રુધિર અલગ થઈ જાય, એના હાડ અલગ થઈ જાય. પણ ભારતની એક જ પવિત્ર ભૂમિ છે કે આ બધું ભેળું ભેળું થોડું થોડું લાવો અને અમારો એક ગિરનારની ગોખમાં બેઠો હોય કે ઘનશ્યામપુરી જેવો બાવલીઓ પાણીની અંજલી ભરીને આમ કાળિયા ઠાકરનું નામ લઈને છાંટે ને તો પાછી ગા બનાવી દે. એક જ દેશ ભારત છે, બાકી ક્યાંય નથી યાર. કારણ કે હજારો વર્ષ પહેલા આ સાધુની પરંપરાની યુનિવર્સિટી હાલતી હતી. હવે સાંભળજો, ભગવાધારીને કીધું તમે બ્રિટનના છો, ઇંગ્લેન્ડના છો, શું કામ ભારતમાં આવીને ભગવો પહેરી લીધો? તેથી બ્રિટનમાંથી આવેલો સાધુ બનેલો માણસ એને પૂછે છે કે તમે ઇન્ડિયા શું કામ આવ્યા? કે હું ભારત જો આવી છું, ભારતમાં સંસ્કૃતિનો દેશ છે, દ્વારકાના દેવળમાં કાળિયો ઠાકર બેઠો છે, આ જોવા માટે આવી છું, અયોધ્યામાં રામ બેઠો છે, આ આખી પરંપરાને નિહાળવા, ઇન્ડિયાના કલ્ચરને જોવા માટે આવી છું. તેથી ઓલો એમ કહે છે તમે મને અભણ કીધો ને, તો પેલા એ સાંભળી લો મારો જવાબ કે બ્રિટનની કેમ્બ્રિજ યુનિવર્સિટીનો પ્રોફેસર હતો, ઇંગ્લિશ બોલવાની વાત ને સાંભળવાની વાત તો એક બાજુ રહી, બ્રિટનની ઇંગ્લેન્ડની હારામાં હારી જો કોઈ મોટામાં મોટી યુનિવર્સિટી હોય તો કેમ્બ્રિજ યુનિવર્સિટી, અને કેમ્બ્રિજ યુનિવર્સિટીનો હું પ્રોફેસર હતો. અને હવે એથી આગળ સાંભળી લ્યો, જેદી એ બ્રિટનનો સાધુ કહે છે ઓલી મહિલાનો જે જોવા આવીને ભારત જોવા, એને કહે છે કે હવે એથી આગળ સાંભળી લે, મારી જેદી 18 વર્ષની ઉંમર હતી ને તેથી પહેલું વિશ્વયુદ્ધ થયેલું, અને તેથી પહેલા વિશ્વયુદ્ધના ફાઇટર પ્લેનનો પાયલટ હતો. અને હું આ બધું વિચારી જાણીને મને એમ થયું મારે ભારત જોવો છે. એ ઇંગ્લેન્ડમાંથી હું ભારત જોવા આવેલો, અને તું જેમ ટ્રેનમાં ફરતી હતી એમ એક દી હું ટ્રેનમાં ફરતો હતો, અને દ્વારકાના પાદરમાં જઈને ઊભો રહ્યો ને ત્યાં તો મને એવું લાગ્યું ખામો કનૈયો બેઠો છો. દ્વારકાના પાદરમાં આવીને ઊભો રહ્યો તો મને એમ થયું દ્વારકા વાળો હામો બેઠો છો, હોકારા મીંડો દેવા હામો વાહળી વગાડતો. ત્યારથી આ ધૂળને મુઠ્ઠી ભરી અને બ્રિટનમાંથી આવ્યો હતો, ઘરે કહીને આવ્યો હતો હું 6 મહિનામાં ઇંગ્લેન્ડમાંથી ભારતમાં ઇન્ડિયામાં આવી અને ઇન્ડિયાની આખી મુલાકાત લઈ એની હિસ્ટ્રી લખી અને પાછો બ્રિટનમાં પાછો આવી જાય. મુઠ્ઠી ધૂળ દ્વારકાના દેવળની માથે ચડાવી અને નક્કી કરી લીધું કે હવે ભગવો પહેરીને ભારતમાં રહેવું છે, બાકી બ્રિટન સામે મીટ ન માંડવું હો. અને ઈ ભગવો પહેરવા વાળો ઓલી બ્રિટનમાંથી આવેલી મહિલાને કહે છે સાંભળી લેજે, તું મને પૂછે કે તમે આટલા ભણેલા ગણેલા કેમ્બ્રિજ યુનિવર્સિટીનો પ્રોફેસર, પેલા વિશ્વયુદ્ધનો ફાઇટર પ્લેનનો પાયલટ હતો, પણ દ્વારકા વાળાને સામે જોયું ને નક્કી કરી લીધું કે જીવનમાં કાંઈ નથી, એક તારો ભરોહો મોરારી, એક તારો ભરોહો મોરારી, એક તારો ભરોહો મોરારી. તેદી પોતાની નાની એવી બેગમાંથી એક મૂર્તિ કાઢી અને દેખાડી, અને મૂર્તિમાં કનૈયો વાહળી વગાડતો હતો. ઇંગ્લેન્ડમાંથી આવવા વાળો, સાંભળજો, એનું નામ હતું ડોક્ટર રોલાન્ડ હેનરી નિક્સન. અને સાહેબ ઇંગ્લેન્ડમાંથી આવીને ભગવા પહેરી લે, આ ભારતની પવિત્ર ભૂમિ છે કે આ ભૂરિયાને ભગવા પહેરવાનું મન થઈ જાય યાર. આ ઈ દ્વારકાનું પાદર છે, આ ઈ ભૂમિ છે, આ પવિત્ર ભૂમિ છે કે ઠેઠ ભૂરિયા જો આવી જાય જાત્રા કરવા તો હું તમે નહીં, એને ભગવો પહેરી લેવું પડે સાહેબ. અને હું તો કાયમ કહું છું કે આ પિક્ચર તો હમણાં આવ્યું ને, ઝુકેગા નહીં. આ એ સાહેબ કોઈ ઝૂક્યા જ નથી. એક પછી એક ઇતિહાસ બોલું ને તો રાત ટૂંકી પડે હો. એ મારી આગળ ઇતિહાસ છે, ઝૂકવાની વાત કોઈ દી લોહીમાં છે જ નહીં આયા. એ સાઉથ વાળાએ આપણી સૌરાષ્ટ્રની, આપણી કાઠિયાવાડીની, આપણા ગુજરાતની કોપી મારી છે કે આમ ઝૂકેગા નહીં. પેલા તમને ખબર જ છે કે આપણે દાઢીમાં હાથ ફેરવતા ખાડા 3 દી ન થવા દઉં, એ આપણી સિસ્ટમ હતી જ. આને ફેરફાર કર્યો, આપણે આમ હાથ ફેરવતા, એને આમ ઊંધો માર્યો આમ. બાકી ઝૂકેગા નહીં યાર, ઝૂકવાનું હોય જ નહીં, લડી લેવાની જ વાત છે. હા, અને ઝૂક્યા એના કોઈ દી ઇતિહાસ બન્યા નથી. તમે નક્કી કરી લેજો આ દેશની દીકરીઓ કેવી હતી યાર. આ માતાઓ બહેનોની આટલી સંખ્યા છે, હું ઘણીવાર કહેતો હોઉં છું કે દીકરીઓ કેવી. એક મહેમાન ગતિ કરાવો, સંસ્કૃતિ સભર ડાયરો છે એટલે હું બહુ લાંબી વાત ઉપર નહીં જાઉં, પણ દીકરીઓ કેવી સાંભળી લેજો. એક માલધારીના ફળિયેથી દીકરી હાહરે જાય છે. હા, સાહેબ પૈસા નથી, ગરીબાઈ હતી, માલઢોર હતા, ભેહું ગાયું રાખવા વાળી દીકરી, પણ સંસ્કાર છે ને એ ઠાહી ઠાહીને ભેળા લઈને જાય છે અને એ સાસરે જાય છે. અને સાસરે ગયા પછી દીકરી 1 મહિને, 6 મહિને, 2 મહિને પાછો આંટો આવીને એટલે મોડી પડી ગયેલી દીકરી, દુબળી પડી ગયેલી. એટલે એને કીધું એ કે બેટા કેમ દુબળી પડી ગઈ છો? તારા હાહરવેડમાં તને દુઃખ બહુ પડે છે, તને બહુ હેરાન કરે છે બધા, કેમ દુબળી કેમ પડી ગઈ છો બેટા, કેમ? મને જવાબ આપ. તેથી દીકરી, આ દેશની દીકરી જવાબ આપે છે. એને એમ નથી કીધું કે મારી હાહરવેડમાં મને દુખી કરે છે, મને હેરાન કરે છે, એમ નહીં. ઘર મોટો અને ત્રોટો ઘણો અને મોટો પિયુરો નામ, એ કારણ દુબળી વળી કેડા કાંઠે ગામ. દુબળી પડીને મોળી પડી ગઈ ને મારું લોહી ઉતરી ગયું ને, એનું કારણ સાંભળી લીજો. મારા સસરા, મારી સાસુ, મારો પરિવાર મને દુઃખ નથી દેતા, તો કે મારા બાપનું નામ જેમ મોટું હતું ને, રાતે 12 વાગે કોઈક મહેમાન આવે ને તાવડી ઉપર રોટલા નખાતા હોય અને રાતે 12 વાગે ભેહું દોવાતી હોય, એવી જ રીતે મને જ્યાં તમે પરણાવીને સાસરે મૂકીને એનું નામ એવડું જ મોટું છે. અને એ 12-12 વાગે મહેમાન આવે, 12-12 વાગે રોટલા કરવાના થાય, ભેહું દોવાની થાય, વળી કેળા કાંઠાનું ગામ, ગામે પાછું કેળાને કાંઠે છે, અંદર હોય ને 5-7 કિલોમીટર તો કદાચ મહેમાન ન આવે. ઘર મોટો, ત્રોટો ઘણો અને મોટો પિયુરો નામ, એ કારણ દુબળી વળી કેળા કાંઠે ગામ. અમારું ગામે પાછું કેળાને કાંઠે છે, એટલે મહેમાન હાલતા અને ચાલતા આવતા હોય અને 12-12 વાગે, 1-1 વાગે ને 2-2 વાગે જાગીને રોટલા ઘડી તાવડીમાં રોટલા નાખી અને મહેમાન હાચવવાના હોય, એટલે દુબળી શું, બાકી મને બીજો કાંઈ વાંધો નથી. આ પરંપરા ન ભૂલાય ને એટલું યાદ રાખજો સાહેબ, કારણ કે રોટલીથી દ્વારકા વાળો રાજી હતો. રામ રટે અને રોટા બટે ઉનકો બડો સભાય. ખળિયું કાજલની કોડળી તેમાં દોલત લગે ને દા કરોડો રૂપિયા તમારી આગળ હશે તો વપરાઈ જવાના, એટલું યાદ રાખજો. તમારી આગળ હાથ માળની હવેલી હશે તો દુનિયા યાદ નહીં કરે. પણ જેમ Navghanbhai Mundhva જે સેવાનું કામ કરે છે ને, સેવાનો ભેખધારી કેવો હોય તો એને કહી શકાય. એકવાર વધાવી લેજો મુંધવાને યાર. અને મારો અનુભવ બોલે છે મનુભાઈ, મારો અનુભવ બોલે છે કે કોઈ દી એને એવી આશા નથી રાખી હું ક્યાંય જઈને સન્માન લઈ લઉં, હું મોટો હાર પહેરી લઉં, બીજાને રાજી કેમ કરવા, બીજા માટે કેમ, એવી આશા નથી રાખી કે મને ક્યાંક ટિકિટ મળી જાય, હું ધારાસભા કે મેમ્બર ઓફ પાર્લામેન્ટ એમપીની ચૂંટણી લડી લઉં, એ નથી રાખ્યું. એક જ કામ કર્યું છે, દુનિયામાં મારે જગતમાં સેવા કરવી છે. અને એ નાની ઉંમરમાં, અને એટલા માટે પહેલા વંદન તો એની જનેતાને અને એને જન્મ દેવાવાળી માને કરવા પડે કે આવા દીકરા જેને જગતમાં આપ્યા, બીજા માટે કાંઈ ખારા કામ કરીએ કે યાર. પોતાના મોઢા સામે જ બધાને કોળિયા વળે યાર, એમાં નવાઈ નથી. તમે એનું જમવા બેઠા મોઢા સામે બધાને કોળિયા વળે, પોતાના મોઢા સામે કોળિયા દુનિયા આખી વાળે, પણ બીજાના મોઢામાં કોળિયા મૂકે ને ઈ જગતમાં કીર્તિના થાંભલા ખોડી શકે, બાકી બાયલા કોઈ દી બારવટા ન કરી શકે. નક્કી કરી લેજો તમે.
એમ યાદ છે યાર, બીજા માટે જેને કર્યું છે એવા Navghanbhai Mundhvaનું આ હું કાયમની માટે કહું છું સાહેબ, જબરજસ્તી માણસ વ્યક્તિત્વ જોવો ને, વજન થાય ને, હું બધા યુવાનો માટે કહું છું, સાંભળજો. આ પૈસા થઈ જાય ને, પૈસા સત્તા આવી જાય, તમે ધારો એ કરી શકો, ધારો તો રોડ બંધ કરાવી શકો, ધારો તો ગામ બંધ કરાવી શકો, અને પછી જો તમારામાં નમ્રતા અને વિવેક આવે ને તો માની લેવું દ્વારકા વાળો રાજી છે હો. અને જરા કઈ વાયડે આવી ગઈ તો સમજવું કે તમારાથી નારાજ છે, એટલું યાદ રાખજો. મૂળિયા ઉખેડતા વાર નહીં લાગે. એનું નામ મધુસૂદન છે, મધુસૂદન છે નામ હરિનું. એ કોઈનો મધ નહીં રાખે, એ કાકરાની પેઠે એનું કળા કાઢી નાખે. એનું નામ છે યાર, કોઈનું અભિમાન સહન નહીં કરી શકે. વજન થાય, આંબાનું ઝાડવું છે ને, કેરીનો વજન થાય ને એટલે નમી જાય. આંબો જોજો, આંબા નિયમ છે, કેરીનો વજન થાય ને એટલે ઝાડવું નમી જાય. લાખ લીંબોળીએ કોઈ દી લીમડો નમે નહીં. લીમડાનું ઝાડવું ઊંચું થતું જાય, આંબો નમી જાય. જીવન આંબા જેવું રાખજો. નીથી આગળ કહી દઉં, જ્ઞાતિવાદ મૂકી દેજો. હવે સમય એક થવાનો આવી ગયો છે. તમે આન તમે આન વાડા બંધ કરી અને એક થઈ જાજો. એક નહીં થાય ને તો દાઢીઓ આંટા મારતી હશે, મોડું થઈ જશે તેથી હો, યાદ રાખજો. આયા હા, એક થવાનું છે આપણે બધા ધર્મને બચાવવા માટે. આપણે બધા કૃષ્ણના છોરુડા છીએ, બધા એના બાળકો છીએ, કોઈ જ્ઞાતિ નથી. અને જે માને ને, માલધારી સમાજ તો છે જ, પણ માને એનો ઠાકર છે યાર. દ્વારકા વાળો તો બધે ભેળો હાલ્યો છે. એટલે મારે જાજુ કાંઈને બોલતા હજી આપણે જિજ્ઞેશભાઈને પણ સાંભળવા છે. પણ મને યાદ આવે છે કવિતાની કડી, હાથમ આઠમ આવે ને જે કનૈયાના ગીતો આપણા ગામડામાં ગવાતા ને, એક એક મહિનો અગાઉ મને સાંભળે તો ઘનશ્યામપુરી બાપુને પણ ખબર હશે, એક એક મહિનો અગાઉ દેશી ઢોલના તાલે ગીતો ગવાતા. હવે તો એકચ્યુઅલીનો જમાનો આવી ગયો ને, કોઈ આગળ ટાઈમ જ નથી યાર. જેને પૂછો એકચ્યુઅલી ટાઈમ નથી, શેડ્યુલ બીજી છે, એકચ્યુઅલી શેડ્યુલ બીજી છે. એક બેન મંદિરે દર્શન કરવા જતા, એટલે બીજા બેનને પોતે ભણેલ ગણેલ હતા, એજ્યુકેટેડ હતા, એટલે બીજા બેનને કીધું એ કે તમારે મંદિરે દર્શન કરવા નથી આવવું. એટલે ઓલા બેને કીધું કે એ બેન ભણેલા હતા, આ બેન પૂછવાવાળા અભણ હતા, એટલે કીધું કે તમારે મંદિરે નથી આવવું દર્શન કરવા. એટલે ઓલા બેન ભણેલા હતા, ફળિયું વાળતા વાળતા એને કીધું હું બહુ બીજી છું એમ. એટલે આને કીધું કે મારે તમારા ભાઈને ત્રીજું ઘર જ છે, એમાં કઈ એમાં થોડો મંદિરે જવા વાંધો હોય એમ. એ કે હું બીજી છું એમ. બીજી એટલે આને એમ કે બીજી વાર લગ્ન કર્યા ને બીજી આવેલી, એને એ ખબર નહીં ઇંગ્લિશમાં કે બીજી એટલે શેડ્યુલ બીજી છે, કામમાં છે એમ નહીં. એ કે મારે તમારા ભાઈને ત્રીજું ઘર જ છે, એમાં મંદિરે જવામાં થોડો વાંધો હોય એમને. એકચ્યુઅલી એવું જીવજો કે તમારી હાજરીની અને તમારી ગેરહાજરીની દુનિયા નોંધ લઈ શકે યાર. જગતમાં કોઈ એનો જાણ્યા તો જનેતાએ જણ્યાથી શું? તમને મને માએ 9 9 મહિના પેટમાં ઉદરમાં રાખીને જગતના ચોકમાં જન્મ આપ્યો, અને દુનિયા જો તમારી નોંધ ન લે, your presence should be noticeable but your absence should be replaceable. તમારી હાજરી અને તમારી ગેરહાજરી એવી હોવી જોઈએ કે સાહેબ કદાચ મર્યા પછી આમ શમશાન યાત્રા નીકળે ને તો એ દુશ્મનના મોઢામાંથી એક જ વાત નીકળે કે તારી ભલી થઈ, જીવતો ત્યાં સુધી અમારે માર્ગ બદલાવા પડ્યા છે યાર. કેડા બદલાવા પડે? ઝીણ માર્ગ કેહર ગયો અને રજુ ઉડી તરણા, ઈ ખડ ઊભા ઉખશે પછી ચાખે નહીં હરણા. જ્યાં પંજા પડ્યા હોય એ પંજા કોઈના બાપની તેવડ નથી ભૂલી શકે સાહેબો. અને એ જે અને એ દ્વારકા વાળાને વિનંતી કરવી છે કે મારા બાપ, અમે હજારો કિલોમીટરથી તારી આગળ એક જ અપેક્ષા આપ્યા છે. કઈ અપેક્ષા? સાંભળજો આ ગીતમાં. એ ઠાકર મું મેલ માઠેલી, અન તું સોયે કાલ નો બેલી. કાલા ઘેલા તોય તારા કહેવાના, ઝોપીએ તારા જા. કાલા ઘેલા તોય તારા કહેવાના, ઝોપીએ તારા જા. નાથજી ના તો ક્યાંય નો નહીં ને, નાથજી ના તો ક્યાંય નો નહીં ને, બીજે ક્યાં જાય બાપ. ઠાકર તું, ઠાકર તું મેલ માઠેલી, સોયે કાલ નો બેલી. અમે તારું અંગ કહેવાઈ, જીવન કેને આશરે જાય. હા ભાઈ, હા ભાઈ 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 ભાઈ. આઠ આઠ દીના અડતિયા તારા, શેઠ તું સો સાવકાર. આઠ આઠ દીના અડતિયા તારા, શેઠ તું સો સાવકાર. લેણું હશે મન ત્યાં લગી કોઈ, તારું લેણું હશે મન ત્યાં લગી કોઈ, ધીરશે નહીં તારું ભાર. ઠાકર તું, ઠાકર તું વેલ માઠેલી, તું સોયે તલનો બેલી. આયા ધર્મ ધોરંદર આપણું તોરણિયા ધામ અને ત્યાંથી પરમ પૂજ્ય રાણા બાપુ પધારે છે. એકવાર જોરદાર તાળીઓથી પૂજ્ય બાપુને વધાવી દેજો. એ રાણો મારો રાણાની રીતે રે. અને હું કાયમ રાણા બાપુને કાયમ બાપુની હાજરી હોય કે ન કાયમ કહેતો છું કે આ દેશનો સાધુ માઈક આંગલો નથી હો. અને ભક્તિ કરીને પધારો રાણા બાપુ પધારો. રાણો મારો રાણાની રીતે રે. હલ્દી ઘાટીના મેદાનમાં એ રાણા પ્રતાપ અને આ રાણા બાપુ રાણા બાપુની રીતે જ છે હો. ભાઈ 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 પધારો બાપુ પધારો. જો જો પણ મને યાદ આવે છે નગા લાખાનો ઠાકર યાદ આવે છે એકાદી કડીમાં, કારણ કે દ્વારકા વાળો તો એક જ છે ને ભાઈ. હા, રાણીમાં રૂડીમાંનો ઠાકર કયો તો ભલે, નગા લાખાનો ઠાકર કયો તો ભલે, યાદ આવે કડી મને. એ નગા લાખાના નેહડે બેઠો બેઠો, એ નગા લાખાના નેહડે બેઠો, મારો દ્વારકા વાળો દેવ રે, મારો દ્વારકા વાળો દેવ ઠાકર આવી હાથ બેટાણા. એ નગા લાખાના નેહડે બેઠો, મારો દ્વારકા વાળો દેવ રે, મારો દ્વારકા વાળો દેવ ઠાકર આવી હાથ બેટાણા, ઠાકર આવી હાથ બેટાણા. જો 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 જો. એ હમદર ખારાન વીરડા, એ હમદર ખારાય ભૂગવે હામા, એમાં પાપિયા પારે જાય રે, એમાં પાપિયા પારે જાય, ખારા જળ વીરડા મીઠા, એ ખારા જળ વીરડા મીઠા, મારો ઠાકર ગાળી જાય રે, મારો ઠાકર ગાળી જાય, મારી હાથ બેટાણા, ઠાકર આવી હાથ બેટાણા. આ મુંધવા કે મને કાનુડાના કાગળ આવે રે, વ્રજ મન કોણ લઈ જાય, મને કોણ લઈ જાય. એ વાજિયા મેણાન દોયલી વાતું. સાહેબ 15-15 વર્ષ જેના લગ્ન થઈ ગયા હોય, દીકરા કે દીકરી હોય નહીં, અને બાપ બે ડગલા હાલી અને ઠાકરને નગા લાખાના ઠાકરને આમ માથું નમાવીને એમ કહી દે કે મારા બાપ, તો શું થાય? સાંભળજો આ કડીમાં કવિ કેદાન કહે છે, એ વાજિયા મેણાન દોયલી વાતું, મારા કાળજા કોરી ખાય રે, મારા કાળજા કોરી ખાય, એ વાજિયાના ઘર પારણા બાંધ્યા, એના હરખે હાલરડા ગાય ઠાકર આવી હાથ બેટાણા, એના હરખે હાલરડા ગાય ઠાકર આવી હાથ બેટાણા. એ નગા લાખા નાઈ નેહડે બેઠો મારો દ્વારકા વાળો દેવ રે, મારો દ્વારકા વાળો દેવ. ઠાકર આવી બાગ મેટાણા, ઠાકર આવી બાગ મેટાણા, ઠાકર આવી.